આજે તમારા ભોલુ દીકાને સ્કૂલે જવાનું, સ્કૂલે જવાનું, એકડા લખવાના, એકડા લખવાના ને રમત ગમત કરવાની. આજે તમારા ભોલુ દીકાને સ્કૂલે જવાનું.
કેમ ભાભી, ભોલુનું એડમિશન કરી નાખ્યું સ્કૂલમાં?
હા ઓ મીઠી બેન, જુનિયર કેજીમાં બેહાડ્યો છે. હાલો ભોલુ, ક્યાં ગયો માર દીકો? ટેબલની વાયે હંતાઈ ગયો છે કેમ? હાલો જલ્દી, જો તારા હાટુ નૂડલ્સ બનાવી છે, ખાઈ લે માર દીકો, પછી આપણે જવાનું છે સ્કૂલે, મોડું થાય ને પછી દીકો. હાલો જલ્દી તૈયાર થઈ જાવ. આ આ મમ્મી, હું સ્કૂલે નહીં જાઉં, મને નૂડલ્સ નથી ખાવી, મને નીંદર આવે છે, હું નથી જવાનું. લે, આ તો જો નખરાળીનો હુઈ ગયો. ઊભી નો થાની, મોડું થાહે નિશાળે જવાનું. બાપાન ઘોડે નખરા કરશો તી. એ તમને કહું છું, આમ કઈ કયો ની. તમે હું ન્યા બેઠા બેઠા ટગર વગર જોવો છો? આને ઊભો કરો ની, મોડું થાય છે. આમ જોવો તો ખરી, બાર વાગી ગયા.
એમાં હું શું કરું? એને ન જાવું હોય તો કાંઈ નહીં, આજનો દી રજા રાખી દ્યો, બીજું હું. નથી જાવું તો પરાયને તાર મોકલવો છે.
કઈ ન જાવું હોય તો કાંઈ નહીં, તમને હાલ આવે છે ન્યાથી ઊભું થાતા. મૂકવા જાવો પડે છોકરાને એટલે બહુ હાલ આવે. તરત કહી દે ન જાય તો કાંઈ નહીં. એટલા દીધે ઘરે જ બેઠો તો.
ભાભી, કાંઈ વાંધો નહીં, ન જાય તો એક દી રજા રાખ દ્યો ની. હું આવી છું તો એક દી માર ભેગો રે ને, પછી કાલથી મૂકી આવજો તમ તારે નિશાળે.
હા મમ્મી, મને એક દી ફૂઈ ભેગું રમવું છે ને. હું ફૂઈ ભેગો એક દી રહેવાનો, હું પછી નિશાળે જાય, મને આજ નથી જાવું. આ છે ને એક નંબરનો છે લુસીનો, કેવો જોત ને ઉપર ચડી ગયો તમારી પાસે. તમે ના પાડી ને આજ નદી નો જાય કાંઈ નહીં, માર ભેગો રમે એક દી. તરત કેવો ક્યાં માંડે, એન બાપા જેવો જ છે. આમ જોવો તો કેવો કે છે નથી જાવું આજ નદી. એને એટલું જ જોતું હોય.
પણ ઘડીએ ઘડીએ મને હું કામ વયસમાં ખેંચશો? આ તો કેન બાપા જેવું, આ તો કેન બાપા જેવું, મારા જેવો જ છે. મારો છે તો મારા જેવો જ હોય ને, તારા જેવો જરાય નથી.
હા તે નથી જ માર જેવો, માર જેવું તો એનામાં રૂવાડુંય નથી.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
હા બાપા, રૂવાડું માર જેવું જ છે બસ. તારા જેવું રૂવાડું ક્યાંથી હોય? તું તો રહી હોનાની, તાર જેવું થોડું હોય રૂવાડું.
એમ નહીં, મેં તમને ક્યાં કાંઈ કીધું, પણ તમે છે ને એટલા બધા ઉલરો છો.
માંગ્યું ભાભી, જાવા દ્યો ને હવે.
પણ એમ નહીં મીઠી બેન, હું તો છોકરાને કહું છું, એમાં એને છે ને કરંટ લાગે છે, આમ જો તો ખરી.
હવે સાનુ મુનીની રેને, કરંટ તો લાગે જ ને. ક્યારની સોયટી સોટી તું, તાર બાપા જેવો, તાર બાપા જેવો, તો ન લાગે કરંટ?
હા તી કે તમને એટલું બધું આકરું લાગતું હોય તો મૂક્યા હોય છોકરાને નિશાળે. પગ ઉપર પગ ચડાવીને બેહી ગયા છો તે અત્યારમાં હાવ નવરા થઈ ગયા, કામ ધંધો તો કઈ છે નહીં.
Control, control, Uday.
ભાભી, તમે બહુ બોલો છો હો. મારા ભાઈ તો કામ તો કરે જ છે ને, તઈ બે દી રજા રાખી હોય તો શું થયું એમાં? કામે તો રોજ વયો જ જાય છે ને.
એમ નહીં મીઠી બેન, સાત આઠ દી થયા કામે નથી જાતા, એને એમ ન થાય કામે જાવું જોઈએ. આપણે એમ કહીએ કે વાહ હીરામાં થોડાક દી વયા જાવ, તો કે મંદી છે, વાહ તો કે મંદી છે, કે કામે જ નથી જાવું.
अरे कहना क्या चाहते हो?
પણ ડોફી, હું લહણ ખાઈને સોયટી છો? મંદી હોય તો એમ જ કેમ તાર બાપો, તું ગોત્યાય જા હારું કામ, તો ન્યા વયો જાવ કામે. અત્યારના પોરમાં ઉપડી સોતી.
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले।
જોયું જોયું મીઠી બેન, જોયું તમે? જો જો કેવું બોલે છે. મારા બાપાને ને માને નથી મૂકતા, એને વશમાં લઈ લે બાંધવામાં. જોયું હોય તો કે તાર બાપો, જોયું હોય તો તાર માં, જોયું હોય તો તાર બાપો, કેવું કે જોવો જી. પપ્પા, મને સ્કૂલે મૂકી જાવ, નકર મમ્મી તમારા હારે બાઈક છે. મને સ્કૂલે મૂકી જાવ, મને ઘરે નથી લેવું. હાલો.
ये बड़ी अच्छी बात कही आप।
આમ જોવો જીરીક, જોવો છોકરા હામો. તમાર બે કરતા તો છોકરામાં છે વધારે બુદ્ધિ. બિસાડો જો કેવો કેવા માંડ્યો, હાલો નિશાળે મૂકી જાવ, કે મગજ મારી કરશે એન કરતા નિશાળે વયો જાવ.
એમ તો અમાર ભોલું બહુ સમજુ છે મીઠી બેન. કા એ તમને કહું છું, કેટલો સમજે કા?
ઈ તો સમજે છે, પણ તું નથી સમજતી એનું શું કરવું?
તો પણ હું ન સમજતી હોય તો તમારે શાંતિથી સમજાવાય ને, પણ તમારે તો નકરા કૂતરાની જેમ વાવ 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 જ કરવું છે.
લે જો તો મીઠી કેવી છે, તોય કૂતરો કહી દીધો મને. શું કરવું મારે હવે તો?
હું હું કરવું હું કરવું સોયટા છો. ઘર હોય ત્યાં ઠામડા તો ખખડતા જ હોય, એમાં કઈ કરવાનું ન હોય.
તો એટલી બધી ખબર પડે છે તને, ઘર હોય ને ભાણા ખખડતા હોય તો તે તું હકડી નહીં રહેતી હોય તો છોકરો એક દી નિશાળે ન જાય તો કાંઈ નહીં. મગજ મારી શું કામ કરવા માંડશો?
बात तो सही है।
હા બાપા, મેં જ મગજમારી કરી, મારી ભૂલ બસ.
હા, તો વળી વાંધો નહીં, આમ સમજી જતી હોય તો. કાલે છે ને હું છે ને ભોલુને તૈયાર કરવા લાગીશ હો, અને હું સ્કૂલે મૂકતો જઈશ ભોલુને અને પછી હું ઓફિસે વયો જઈશ, બસ.
હા હો, હારું. હાલો, હવે આપણે છે ને બધાય પીઝા ખાઈ લઈ. મેં પીઝા બનાવ્યા છે, મીઠી બેન હાટું હોત ને તમાર હાટું ને ભોલું હાટું. હાલો, આપણે બધાય ખાઈ ભેગા બેહીન. ભોલું દીકા, તારે પીઝા ખાવા છે ને દીકા? હા મમ્મી, પીઝા પીઝા પીઝા. નમસ્તે મિત્રો, આજે તો અમારો ભોલું સ્કૂલે ન ગયો અને સ્કૂલની બાબતમાં કેટલી મગજમારી થઈ ગઈ, પણ સમાધાન થઈ ગયું, એટલે અમે પીઝા ખાઈશી. તમે બધા પીઝા ખાવા હાલો. નમસ્તે. અમારો વિડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો અને કમેન્ટમાં લખવાનું ભૂલશો નહીં. નમસ્તે.